MAHAKALI EDUCATIONમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાનો હોય વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, વધારે ચર્ચા ન કરતા આપણે 2 ઓગસ્ટ કરંટઅફેસૅ 2025 તેના વિશે ચર્ચા કરીશું. એ વિડીયો એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કારણ કે તમે અગાઉના વિડીયો દિવસના જોયા પછી મારો વિડીયો જુઓ તો કેટલો ફરક અને ડિફરન્ટ તમને જોવા મળે છે અને તમારું રિવિઝન પણ મળી રહે. પ્રશ્ન એકનો એક બે વખત આવે તો સોલ્યુશન મળી રહે. મિત્રો, ખાસ કરીને વિડીયો શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ ન કરો તો કોઈ વાંધો નહીં, પણ વધારે પડતા પ્રશ્નોની અંદર શેર કરજો, કારણ કે તમે નહીં પણ તમારાથી પરીક્ષાની તૈયારી કરતા મિત્રોને મદદરૂપ થઈ શકે. અને કોઈ પ્રશ્ન છે તો તેના વિશે અલગથી આપણે ટોપિક વાઇઝ માહિતી આપીશું, કારણ કે ભારતનો પ્રશ્ન તો ભારતના 50 એક પ્રશ્ન પાછળ આપે 100 જેટલા પ્રશ્નો, 10 જેટલા પ્રશ્નો સોલ્યુશન કરીશું. ભારત હશે તો ભારતના 10 પ્રશ્નો હશે, ગુજરાત હશે ગુજરાત રાજ્યના 10 જેવા પ્રશ્નો હશે. પછી 100 પ્રશ્નો આપણે બે અઠવાડિયાની અંદર, બે અઠવાડિયે છે 100 પ્રશ્નો આપણે 6 મહિનાની અંદરથી નોંધેલા પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. ભાગ 1થી 7 પાડેલા છે. એ અઠવાડિયાની અંદર 6 મહિનાનું કરંટ અફેર્સના 6 ભાગ 7 ભાગની અંદર અઠવાડિયાના 7 ભાગની અંદર 6 મહિનાનું કરંટના પ્રશ્નોનું સોલ્યુશન મૌલિક રીતે તમને મળી રહેશે. આપણે મૌલિક રીતે ચર્ચા કરીશું છેલ્લે કરંટના પ્રશ્નો વિશે, બરાબર? મૌલિક રીતે 6 એટલે અત્યારે ભાગ 4 છે, 3 ભાગ અગાઉના વિડીયોમાં જે જણાવેલા છે તમે, એટલે 4 ભાગનું અને કાલે 5મા ભાગની આપણે શરૂઆત કરીશું. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો. આવનારી પરીક્ષાની અંદર સફળતા તેવી અમારી શુભેચ્છા આસ્થાથી વિડીયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. પ્રશ્ન 1, વર્લ્ડ લંગ કેન્સર ડે ક્યારે મનાવવામાં આવ્યો? 1 ઓગસ્ટે. 1 ઓગસ્ટે રાષ્ટ્રીય પર્વતારોહણ અને ડે અને એક દિવસ અને એક વર્લ્ડ વાઇડ વેબ દિવસ, આટલા દિવસો મનાવવામાં આવે છે. પ્રશ્ન 2, હાલમાં ચર્ચામાં રહેલા દેવરગઢ વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં સ્થિત છે? તો આ ઓડિશા. કેપિટલ છે ભુવનેશ્વર, સીએમ છે મોહનચરણ માઝી, રાજ્યપાલ છે ડો હરિબાબુ કંભમપતિ. બરોબર? તો મૌલિક રીતે ચર્ચા કરી લઈએ આપણે તે પ્રશ્નો વિશે. તો લોકસભા 21, રાજ્યસભાની 110 અને વિધાનસભાની 147. તો ઓડિશા સરકારે શક્તિશ્રી નામની એક નવા કાર્યક્રમની ઘોષણા કરી છે. ભારત અને પૃથ્વી સેકન્ડ અને અગ્નિ 1 બેલિસ્ટિક મિસાઇલોની સફળ પરીક્ષણ ચાંદીપુરમાં થયું. ઓડિશાને અંકુર નામની એક નવી રણનીતિક શહેરી પરિવર્તન પહેલની શરૂઆત કરી. આ અંકુરની રણનીતિક શહેરી પરિવર્તન વિશે આપણે ખૂબ ચર્ચા કરી, તેનું ફૂલ કોમેન્ટમાં જવાબ આપજો. આપણે ખૂબ ચર્ચા કરેલી છે, વધારે પડતી ચર્ચા કરતી હોવાથી કોમેન્ટમાં જવાબ આપજો. આપણે કાલે તેનો રિવિઝન કરાવીશું. ભારતીય તટરક્ષક બળને ઓડિશામાં ઓપરેશન ઓલિવિયા આયોજિત થયો. ઓડિશાને સિમલીપાલને સત્તાની રીતે રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો મળ્યો. ભારતમાં સૌથી વધારે પેટ્રોકેમિકલ સંયંત્ર ઓડિશામાં બનશે. Sudarshan Patnaik UK the Fred Darrington સેન્ડમાસ્ટરનો પુરસ્કાર જીત્યો. તો પ્રશ્ન 3, હાલમાં મેઘાલય અને અનાનસ મહોત્સવનો ત્રીજો સંસ્કરણ ક્યાં આયોજિત કરવામાં આવ્યો છે? તો ન્યૂ દિલ્હી. અનાનસ ઉત્પાદનમાં અનાનસનો પ્રશ્ન, તો અનાનસ ઉત્પાદનમાં ટોપ રાજ્ય છે પશ્ચિમ બંગાળ. તો પશ્ચિમ બંગાળ, તો આપણે ચા ઉત્પાદન વિશે વાત કરી લઈએ તો ચા ઉત્પાદનની અંદર આસામ ટોપ પર છે, પશ્ચિમ બંગાળ 2 પર છે અને તમિલનાડુ 3 પર છે. ચા ઉત્પાદન ડે કે ચા ઉત્પાદક દેશ રાજ્ય કયા છે ટોપ પર, તે વિશે કોમેન્ટમાં જવાબ તમે આપજો. આપણે વિડીયોની અંદર જ ચર્ચા કરવાના છીએ. પ્રશ્ન 4, હાલમાં કોને સિનિયર પુરુષ રાષ્ટ્રીય ફૂટબોલના મુખ્ય કોચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ખાલિદ જમીલ. તો સંસદ ટીવીના નવા સીઈઓના રૂપમાં ઉત્પલકુમાર સિંહને નિયુક્ત કરવામાં આવ્યા. અનુરાધા ઠાકુરને આરબીઆઈ કેન્દ્રીય શિષ્ય નિદેશક મંડળના નિદેશક રૂપમાં નામિત કરવામાં આવ્યા છે. એસોચામના નિર્મલ કે મીંડાને વરિષ્ઠ ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય મુક્ત વિદ્યાલયના નવા કુલપતિ પ્રો ઉમાશંકર કાંજીલાલને નિયુક્ત કરવામાં આવ્યા. મહિલા પ્રીમિયર લીગ ફ્રેન્ચાઇઝ વોરિયર્સના મુખ્ય કોચ તરીકે અભિષેક નાયરને નિયુક્ત કરવામાં આવ્યા છે. વીમા વિનિયાપને આરડીએઆઈના નવા કોચ ચેરમેન બન્યા. વીમા આરડીઆઈના નવા ચેરમેન અજય શેઠ બન્યા છે. અજય કુમાર શ્રીવાસ્તવને એચએએલના નવા નિદેશકના રૂપમાં નિયુક્ત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન 5, આ ભેગો લખેલો હોવાથી મિત્રો, અંદર બધા પ્રશ્નોનો ટોપિક ભેગો લખેલો હોવાથી તમને થોડું ગૂંચવણ પડશે, એટલા માટે ખાસ કરીને આપણે મૌલિક રીતે ચર્ચા ચાલુ કરી છે. કાલે વિદ્યાર્થીની એવી કોમેન્ટ હતી. પ્રશ્ન 5, હાલમાં વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રના નવા પ્રમુખના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો એ રાજન. તો નીતિન કુમાર ગુપ્તાને રાષ્ટ્રીય વિત્ત રિપોર્ટિંગ નાણાં પ્રાધિકરણના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. પુતિન ગોયલને મણિપુરના નવા મુખ્ય સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. સંજય કૌલને ગિફ્ટ સિટીના પ્રબંધ નિદેશકના રૂપમાં સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. હેમંત રૂપાની હિન્દુસ્તાન કોકા કોલા બેવરેજના નવા સીઈઓ નિયુક્ત કર્યા છે. કર્ણાટક બેંકના અંતરિમ એમડી અને સીઈઓ રાઘવેન્દ્ર શ્રીનિવાસ ભટ્ટ બન્યા છે. અભિજીત શેઠ રાષ્ટ્રીય આયુર્વિજ્ઞાન આયોગના નવા અધ્યક્ષ બન્યા છે. સોનાલી મિશ્રા આરપીએફ મહાનિદેશકના પદભાર સંભાળ્યો છે. બરાબર. તો પ્રશ્ન 5 હતા. આપણે 15 પ્રશ્નોની અંદર 50 જેટલા ટોપિકથી સોલ્યુશન કરીએ છીએ. આપણે 50 જેટલા ટોપિક વાંચીએ ને ત્યારે 15 પ્રશ્નોનું સોલ્યુશન મળે છે ને એ 15 પ્રશ્નોની અંદર 100 જેટલા પ્રશ્નોનું સોલ્યુશન આપણને મળી રહે છે. એટલા માટે 100 હારે 100 છેલ્લે 6 મહિનાના પ્રશ્નોનો ભાગ ચોથો રજૂ કરીશું, એટલે લગભગ 200થી 250 પ્રશ્નોનું સોલ્યુશન તમને મળી રહેશે. પ્રશ્ન 6, હાલમાં કયા રાજ્યની સરકારે હેરિટેજ ખેલો પર પ્રતિબંધ હટાવવાની માં આવ્યો છે? તો પંજાબ. પંજાબને બળદગાડી દોડ, કૂતરાની દોડ, કબૂતરબાજી અને ઘોડાની દોડ હેરિટેજ ખેલમાં સામેલ થાય છે. તો કેપિટલ છે ચંદીગઢ, સીએમ છે ભગવંત માન, રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. લોકસભા 13, રાજ્યસભાની 7 અને વિધાનસભાની 117. પંજાબ સરકારે ઓપરેશન જીવન જ્યોત શરૂ કરવામાં આવ્યો છે. ઓપરેશન જીવન જ્યોત એટલે જે મહિલાઓ છે જે ભિખારીઓને ભિક્ષા માગતી હોય ને ત્યારે એ લગભગ બાળકને લઈને ભિક્ષા માગતી હોય છે. એટલે હવે તે મહિલાઓને જે ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે, એ બંનેના ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે અને એના પરથી નક્કી થશે કે આ બાળક પોતે સ્ત્રીએ ચોરાવેલું છે કે તેને પોતાનું છે, તે નક્કી કરી શકશે. અને બાળકની જે ઉઠોતરી થતી હોય છે, બાળકને જે અમુક સ્કૂલ જેવા પ્રદેશોમાંથી ઉપાડવામાં આવે છે.
એ અટકાવી શકાશે. બરાબર? આ મારી ધારણા મુજબ, તમારી ધારણા જે છે એ તમે મૌલિક રીતે કોમેન્ટની અંદર જવાબ આપજો. તો પંજાબી મંત્રીમંડળના બે અદબી વિરોધી વિધેયક 2025 રજૂ થયું. પંજાબ સરકારે મફત ઇલાજને મુખ્યમંત્રી સેહત યોજના શરૂ કરી. પંજાબને ઔદ્યોગિક વિકાસ વધારવા માટે ઔદ્યોગિક ક્રાંતિ શરૂ કરી. પંજાબે કપાસની ખેતીમાં 20%નો વધારો નોંધવામાં આવ્યો છે. પંજાબ સરકારે પરાલી સળગાવવા પર રોકવા માટે 500 કરોડની કાર્ય યોજનાની ઘોષણા કરી છે. પંજાબ સરકારે બધી સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સ પર પ્રતિબંધ લગાવ્યો છે. તો એ આમ આદમી પાર્ટીની સરકાર છે. ખૂબ ખૂબ અભિનંદન એ સરકારને. તે ઓપરેશન જીવન જ્યોત શરૂ કરી. બરાબર? કોઈ ભાજપ કોઈ સરકાર હોય, આપણે તેના વિશે ખાલી જે સારું કર્યું હોય તો કોમેન્ટની અંદર સારો જવાબ આપી શકીએ. પ્રશ્ન 7, હાલમાં કોને દુનિયાનો સૌથી વધારે ખાદ્ય અસુરક્ષિત દેશ ઘોષિત કરવામાં આવ્યો છે? તો અફઘાનિસ્તાન. કેપિટલ છે કાબુલ, કરન્સી છે અફઘાની, પીએમ છે હસન અખુંદ. રશિયા અફઘાનિસ્તાનની તાલિબાનની સરકાર છે અને રશિયાએ અફઘાનિસ્તાનની તાલિબાન સરકારને માન્યતા આપવાવાળો પ્રથમ દેશ બન્યો. તો પ્રશ્ન 8, હાલમાં સંઘીય સરકારને ગઠનની ઘોષણા કરી છે? તો મ્યાનમાર. મ્યાનમારના યુનો પીએમ છે યુનો નિયોસાવ. કેપિટલ છે નેપિડા, કરન્સી છે મ્યાનમાર ક્યાટ, રાષ્ટ્રપતિ છે મિન આંગ હાલિંગ. તો પ્રશ્ન 9, હાલમાં કેપીએસસીના રાજેન્દ્ર નિધન થયું છે. તેઓ કોણ હતા? તો અભિનેતા હતા. 74 વર્ષે નિધન થયું છે. પ્રશ્ન 10, હાલમાં કયા રાજ્યની સરકારે ગાયના ગોબરથી કપડાને બાયોપ્લાસ્ટિક બનાવવાની પહેલ શરૂ કરી છે? તો આંધ્રપ્રદેશ. ફલોનું આંધ્ર, સોરી, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશની. કેપિટલ છે લખનઉ. લખનઉ ગોમતી નદીની કિનારે આવેલું છે. ખૂબ જ ચર્ચા આપણે આ કરેલી છે. દર વખતે આ ગોમતી નદીના કિનારે આવે છે, આવેલું છે લખનઉ, એ ચર્ચા કરેલી છે. એટલી વખત રિવિઝન આપણે કોઈ પ્રશ્નો કરાવીશું કે તમને ઊંઘમાંથી પણ કોઈ પૂછશે ને પ્રશ્ન, તો આપણા કરંટના પ્રશ્નો તમને આવડશે. સીએમ છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. લોકસભાની સીટો છે 80, રાજ્યસભાની 31, વિધાનસભાની 403. ઉત્તર પ્રદેશની કેબિનેટ મહિલાઓને સંપત્તિ પર 1% સ્ટાર્ટઅપ શુલ્કને છૂટ આપી છે. ઉત્તર પ્રદેશ સરકારે બાંગ્લાદેશી હિન્દુ શરણાર્થીને પરિવારને ભૂમિ અધિકાર આપ્યો. 2 દિવસીય યુવા આધ્યાત્મિક શિખર સંમેલન વારાણસીમાં થયો. 75મો પ્રધાનમંત્રી દિવ્યાંગ કેન્દ્રનું ઉદ્ઘાટન બદાયુમાં કરવામાં આવ્યું. ભારતીય મેરઠમાં શક્તિશાળી પ્રદર્શન પ્રચંડ શક્તિનું આયોજન થયું. ઉત્તર પ્રદેશ સરકારે 75 નાની નદીઓને પુનર્જીવિત કરવાનું અભિયાન શરૂ કર્યું. યુપી ઇન્ટરનેશનલ ટ્રેડ શોમાં ગ્રેટર નોઈડામાં આયોજિત કરવામાં આવ્યો. અમેરિકાએ વિશ્વ પોલીસ અગ્નિશમન ખેલો ઉત્તર પ્રદેશની પોલીસને સર્વાધિક પદક જીત્યા છે. પ્રશ્ન 11, હાલમાં ભારતના કયા 4500 વર્ષ જૂના હડપ્પા સભ્યતાના અવશેષ મળ્યા છે? જેસલમેર, રાજસ્થાન. પ્રશ્ન 12, હાલમાં કયા રાષ્ટ્રીય ઉદ્યાન ભારતનો પ્રથમ ચારગા પક્ષી જનગણના આયોજિત થઈ છે? તો કાજીરંગા નેશનલ પાર્ક, અસમ. પ્રશ્ન, તો આપણે નેશનલ પાર્ક વિશે વાત કરીએ, વાઘની સંખ્યામાં ક્યાં વધારે નેશનલ પાર્કમાં વધારે જોવા મળી છે? તો બાંદીપુર સંખ્યા વધારે જોવા મળી છે, બરાબર? બાંદીપુર ટોપ પર છે. ઉત્તર કર્ણાટકનું. જીમ કાર્બેટ નેશનલ પાર્ક બીજા પર છે, કાજીરંગા નેશનલ પાર્ક ત્રીજા પર છે. અને તેની પર્સન્ટેજ વિશે પણ વાત કરી હતી કે 100 કિમી વર્ગની અંદર કેટલા ટકા વાઘની સંખ્યા જોવા મળે છે. તો અગાઉના ખાલી બે કરંટ એક દિવસના કરંટ પર કે એક મહિના દિવસે જ આપણે ચર્ચા કરી, 1 ઓગસ્ટના પ્રશ્નો વિશે જ આપણે ચર્ચા કરી લઈએ છીએ હારીએ, એટલે કોઈ લાંબો સમય નથી, ખાસ કરીને ચેક કરી લેજો. તો પ્રશ્ન 13, હાલમાં રામસર વેટલેન્ડ કનેક્શન 15મો કોપ ક્યાં સ્થાપના થયો છે? ઝિમ્બાબ્વે કરન્સી છે ઝિમ્બાબ્વે ગોલ્ડ, કેપિટલ છે હરારે, રાષ્ટ્રપતિ છે ઇમરસન મનાંગાગ્વા. પ્રશ્ન 14, હાલમાં કયા રાજ્યની સરકારે ભૂમિજળની નિકાસી માટે શુલ્ક લગાવવાની ઘોષણા કરી છે? તો કર્ણાટક. તો કર્ણાટક વિશે આપણે ચર્ચા કરી લઈએ તો કર્ણાટકનો જર્મનમાંથી ભૂજળ નીકળવાની માટે શુલ્ક લગાવવાની ઘોષણા કરી છે. કેપિટલ છે બેંગલુરુ, સીએમ છે સિદ્ધારમૈયા, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. લોકસભા 28, રાજ્યસભા 12, વિધાનસભા 225. અલમાટી બંધ કૃષ્ણા નદી પર, કૃષ્ણસાગર બંધ કાવેરી નદી પર કર્ણાટક રાજ્યમાં આવેલો છે. કોફી ઉત્પાદનો ભારત વિશ્વમાં સાતમા નંબર પર છે, બ્રાઝિલ 1 પર છે, કર્ણાટક 2 પર છે. કોફી ઉત્પાદનો કેરળ કોફી ઉત્પાદનો ભારત વિશ્વમાં સાતમા નંબર પર છે, દુનિયામાં ટોપ પર છે બ્રાઝિલ, ભારતમાં ટોપ પર છે કર્ણાટક, બીજા પર છે કેરળ, તમિલનાડુ ત્રીજા પર છે. મકાઈ ઉત્પાદનમાં ભારત ટોપ રાજ્ય છે, કર્ણાટક ટોપ પર છે, મધ્યપ્રદેશ 2 પર છે, મહારાષ્ટ્ર 3 પર છે. દેશની અંદર અમેરિકા ટોપ પર છે અને ભારત વિશ્વમાં મકાઈ ઉત્પાદનમાં પાંચમા નંબર પર છે. 1 ઓક્ટોબરે કોફી દિવસ, 2 અને 21 મે રાષ્ટ્રીય ચા દિવસ. ચા ઉત્પાદનમાં ટોપ રાજ્ય અસમ છે, બીજા પર પશ્ચિમ બંગાળ છે, ત્રીજા પર તમિલનાડુ છે. તમાકુ ઉત્પાદનમાં ચીન ટોપ પર છે. બાનુ મુસ્તાક અને દીપા બાસ્તીને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ 2025 મળ્યો. Heart and Lamp select story novel લખેલ છે. કર્ણાટક બેંગ્લોરની વિદ્યાર્થીઓને સતત 170 કલાકની ભરત નાટ્યમ કરીને વિશ્વ રેકોર્ડ બનાવ્યો, એટલે કે 7 દિવસ એક ધારો રાતને દિવસ, બરોબર. કર્ણાટક સરકારે એક નવો દેવદાસી કાનૂન બનાવ્યો છે. કર્ણાટકે તમાકુનો ઉપયોગ ઓછો કરવા માટે તમાકુ ખરીદવાની ઉંમર 18થી વધારીને 21 કરવામાં આવી. કર્ણાટકે નવો માનવ રક્ત સમૂહ CRIB શોધવામાં આવ્યો છે. કર્ણાટક સરકારે દ્રષ્ટિહીન યાત્રીઓ માટે સહાયતા ધ્વનિ સંબંધ યોજના શરૂ કરી છે. ભારતને બીજો સૌથી લાંબો કેબલ સ્ટેજ બ્રિજ કર્ણાટકમાં ખુલશે અને પહેલો ક્યાં ખોલવામાં આવે તો બેટ દ્વારકાની અંદર. 78મી સિનિયર રાષ્ટ્રીય એક્વેટિક ચેમ્પિયનશિપની પદક તાલીમમાં કર્ણાટક રાજ્ય ટોપ પર છે. તો કર્ણાટક સરકારે હુક્કાબાર પર પ્રતિબંધ લગાવ્યો. કર્ણાટકે ભારતની પ્રથમ નિજી હેલિકોપ્ટર એસેમ્બલી શરૂ કરી છે. કર્ણાટકે ટાટા એરબસ હેલિકોપ્ટરની વિનિમય ઇકાઈ મળી છે. પ્રશ્ન 15, હાલમાં કોને નૌસેના ઉપપ્રમુખ નિયુક્તનો પદભાર સંભાળ્યો છે, ગ્રહણ કર્યો છે? તો સંધ્યા વાત્સ્યાયન. પ્રશ્ન તમને કાલે પૂછેલો. હાલમાં અમેરિકાએ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ભારતીય નિર્યાત પર કેટલા ટકા પ્રતિશતની ટેરિફ લગાવવાની ઘોષણા કરી? તો 25. તો ક્રૂડ ઓઇલ અને હથિયાર ભારત રશિયા પાસેથી ખરીદે છે, અમેરિકાનું કહેવું એવું છે, એટલા માટે 25% ટેરિફ લગાવ્યું છે તેવું અમેરિકાનું કહેવું છે. અને 25% ટેરિફ પ્લસ તેનો જુર્માના એટલે કે દંડ પણ લગાવેલો છે. હાલમાં કયા દેશને 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે યુટ્યુબ પર પ્રતિબંધ લગાવ્યો છે? તો ઇટલી, સિંગાપુર, ઓસ્ટ્રેલિયા કે અમેરિકા? તો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટિકટોક, સ્નેપચેટ અને એક્સ પર ડિસેમ્બર 2025થી ઘોષણા કરી છે એ દેશે અને 50 મિલિયન ડોલર, એટલે તે દેશના ડોલર છે તેની પ્રમાણે 50 મિલિયન ડોલર આપવા પડશે. આ પ્રશ્ન છે. અમુક અધૂરી માહિતી એટલા માટે છેલ્લે આપેલી છે કે જે દેશ છે ને એ દેશના ડોલર વિશે આપણે ચર્ચા કરેલી. અમેરિકન ડોલર તો અમેરિકન જે જગ્યાનો, એટલે ખાસ કરીને પ્રશ્ન ટોપિક બની રહેશે, બરાબર? તો હવે છેલ્લે મૌલિક આપણે ભાગ 4ની ચર્ચા કરીશું. આપણે મૌલિક 6-7 ભાગ પાડેલા છે 6 મહિનાની અંદર. ચોથો ભાગ છે. આગળના 3 ભાગો આપણે પછી બીજા વિડીયોની વારા વાઇઝ અપલોડ કરીશું દિવસ જતાં. નેપાળમાં 10મો આંતરરાષ્ટ્રીય વેપાર મેળાનું આયોજન થયું. કેરળ 2018માં પછી નિપાનો વાયરસનો 7મો મામલો નોંધવામાં આવ્યો. આ ઝૂનોટિક બીમારી છે, પશુમાંથી લોકોની અંદર ફેલાવે છે અને એને કોઈ દવા કે વેક્સિન નથી. વિશ્વ સ્ક્વેશ ચેમ્પિયનશિપની 2024-25માં સિંગાપુરમાં શરૂ થયું. અફઘાનિસ્તાને ચેસ ખેલવા પર પ્રતિબંધ લગાવ્યો, જુગારની આદત ન પડી શકે એટલા માટે. વિરાટ કોહલીએ ખેલાડી આઈપીએલમાં સર્વાધિક 50+ રન બનાવેલા છે. તે 67 વખત 50+ કરેલા છે. ટોપ પર છે ડેવિડ વોર્નર 66 વખત છે 50+ પર છે. શિખર ધવન 53 પર છે 50+ રન. ટ્વેન્ટી ક્રિકેટમાં 100 અર્ધશતક પૂરા કરવાવાળા વિરાટ કોહલી બન્યા. ટ્વેન્ટી ક્રિકેટમાં 12,000 રન કરવાવાળા બીજા ભારતીય રોહિત શર્મા બન્યા. ટ્વેન્ટી ક્રિકેટમાં 13,000 રન પૂરા કરવાવાળા ક્રિકેટર વિરાટ કોહલી બન્યા. 1000 પ્રથમ 1000 ચોક્કા છક્કા એટલે કે બાઉન્ડ્રી લગાવવાવાળા વિરાટ કોહલી બન્યા છે. ભારત સરકારે 23 સપ્ટેમ્બર આયુર્વેદ દિવસ મનાવવાની ઘોષણા કરી છે. પહેલો દિવસ આ ધનતેરસના દિવસે મનાવવામાં આવતો હતો. હવે આ દિવસની તારીખ નક્કી કરવામાં આવી. દિવસ અને તારીખ ડેટ ના ફિક્સ હોવાના લીધે આ ડિસિઝન લેવામાં આવેલું સરકારનું. કેરળ પ્રવેશ બાળકો માટે શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરી છે. અદાણી પાવરે ભૂટાન માટે 5000 મેગાવોટનો પાવર પ્લાન્ટ માટે સમજોતા કરવામાં આવ્યા છે. શ્રીલંકા વર્લ્ડ બેન્કે શ્રીલંકાના દેશ માટે 1 અરબ ડોલરની સહાયતા પેકેજની ઘોષણા કરી છે. બાંગ્લાદેશના રેડીમેડ કપડાને પ્રોસેસ્ડ આઇટમ જેવા પર કેટલા સંબંધ પર ભારતે પ્રતિબંધ પર લગાવ્યો છે. ભારત અને વિયેતનામ દેશ જેવા સમજોતા જ્ઞાપનની બૌદ્ધ સંબંધો મજબૂત કરવામાં આવે છે. કર્ણાટક રાજ્યમાં સરકારે હેસરઘટ્ટા ચરાગા સંરક્ષણ રિઝર્વને અધિસૂચિત કરવામાં આવ્યો છે. એસઆરપીઆરનું પૂરું નામ છે સ્ટોકહોમ ઇન્ટરનેશનલ સ્પેસ રિસર્ચ. એના રિપોર્ટ પ્રમાણે હથિયાર આયાત અને હથિયાર નિર્યાત પ્રમાણે અમુક આંકડો નક્કી કરવામાં આવેલો છે. તો ભારતનો વિદેશી મુદ્રા ભંડાર વધીને 4.5 અરબ ડોલર થયો. હાલમાં Bharat South Asian Football Federation SAFF Under 19 ચેમ્પિયનશિપની 2025નો ખિતાબ જીત્યો છે. હાલમાં મત્સ્યપાલન ક્ષેત્રમાં ભારતની અર્થવ્યવસ્થામાં 9% પ્રતિશતનું યોગદાન રહ્યું. હાલમાં સિંગાપુર કોરોના નવા વેરિયન્ટ જીવનનું 14,000 કેસો નોંધવામાં આવ્યા. હાલમાં ભારતને કેરળને પારિસ્થિતિક મજબૂત કરવા માટે ખેલો ઇન્ડિયાના વાર્ષિક કેલેન્ડર મનસુખ માંડવિયાએ લોન્ચ કર્યું છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ જો બાઇડન પ્રોસ્ટેટ કેન્સરથી પીડિત છે. જો બાઇડનને કેન્સર ઘાતક ગ્રેડ 5ની કેન્સર છે. હાલમાં ભારતને સી ફૂડ નિર્યાત પર 17.81%નો વધારો કરવામાં આવ્યો. ભારતમાં ભારતીય તટરક્ષક બળને ઓડિશાના ઓપરેશન ઓલિવિયા આયોજિત થયો છે. હાલમાં પશ્ચિમ બંગાળાની હાલ બંગાળાની ખાડીમાં આવેલ ચક્રવાતને શ્રીલંકા દેશે નામ આપ્યું છે. હાલ દુનિયાનો ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ બન્યો ભારત.
આપણે આ છેલ્લે ચર્ચા કરીએ છીએ, મૌલિક રીતે રોજ ચર્ચા ચાવવા થોડું ફાસ્ટમાં છે, બરાબર? એટલે અમુક તમને લાગતું છે, યાર, તમે તો એટલે ખૂબ સ્પીડ રાખો છો, એ સ્પીડ ના રાખીએ તો શું કરો? હાલમાં ક્વાડ દેશો ઓસ્ટ્રેલિયા, ભારત અને જાપાન, અમેરિકા હોનોલુલુ ટેબલ અભ્યાસ બેઠક થઈ છે. મહારાષ્ટ્ર સરકાર રાજ્યની 300મી જયંતિ પર અહલ્યાબાઈ હોલકર બાયોપિક બનાવવાની ઘોષણા કરી છે. મહારાષ્ટ્ર રાજ્યને મહિલાને સશક્તિકરણ માટે આદિશક્તિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને 8 મે વિજય દિવસ મનાવવાની ઘોષણા કરી છે. શ્રીલંકાને હુમલા માટે વાયુસીમાને ભૂમિ ઉપયોગ ના કરવાની ઘોષણા કરી છે. કામલી ઇદ્રિસને સુડાનના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવેલા છે. 15મી બ્રિક્સ વેપાર મંત્રીઓની બેઠક બ્રાઝિલમાંથી. અલ્જીરિયા એનડીબીનો નવો સદસ્ય બન્યો. 2025માં તેલ અને ગેસનો ભંડાર વેનેઝુએલા ટોપ પર રહ્યો છે. ગુજરાતમાં 100% વિદ્યુતીકરણ રેલ નેટવર્કમાં 24મું રાજ્ય બન્યું છે. The diary of the cricketer ના વાઇફ નામની સુવર્ણ પૂજા પૂજારાએ લખી છે. ચેતેશ્વર પૂજારાની પત્ની છે તે, બરોબર? મિત્રો, ખૂબ જ લખનૌએ બ્રહ્મોસ નિર્માણ ઇકાઈનું અનાવરણ કર્યું છે. ભારતની ગુલવીરસિંહને દક્ષિણ કોરિયામાં ગુમી એશિયાઈ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની સ્વર્ણ પદક જીત્યો. લુઈસ મોન્ટેનેગ્રો પોર્ટુગલના ફરીથી પ્રધાનમંત્રી. રાજીવ કૃષ્ણ ઉત્તર પ્રદેશના નવા ડીજીપી બન્યા છે. જમ્મુ કાશ્મીરના ત્રાલ વન્યજીવ અભયારણ્ય ઇકો સેન્સિટિવ નામ નામિત કરવામાં આવ્યું છે. જર્મની 34 વર્ષો પછી દુનિયાનો ટોપ ઋણદાતા દેશ બન્યો છે. 34 વર્ષ પહેલાં જર્મની બન્યો છે, તો જાપાન હતું 34 વર્ષ પહેલાં. જમ્મુ કાશ્મીર ત્રાલ વન્યજીવ અભયારણ્ય ઇકો સેન્સિટિવ નામિત કરવામાં આવ્યું છે. ડોગના DOGE ના પ્રમુખ પદથી રાજીનામું એલોન મસ્કે આપ્યું છે. ઓડિશાના પરિમિત અંકુર નામની નવી રણનીતિક પહેરી શરૂઆત કરી છે. એમએ પુરસ્કાર જીતવાવાળી પ્રથમ ભારતીય મહિલા મૂળની રાજા કુમારી બની છે. 100% સાક્ષર શોધિત કરવામાં રાજ્યો મિઝોરમ, ગોવા અને ત્રિપુરા બન્યા છે. કયો કયો એ કાર્યક્રમ હતો, તેના અંદર 100% સાક્ષર શોધિત કરવામાં આવે છે. બાંગ્લાદેશે કલા પ્રદર્શની રવિન્દ્રનામા શરૂ કરી છે. ઓપલ સુતાર મિસ વર્લ્ડ 2025નો ખિતાબ થાઇલેન્ડની વ્યક્તિ છે, તેને જીતેલો છે. લીઝે મ્યુંગ દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ નિર્વાચિત કરવામાં. લુઈસ મોન્ટેનેગ્રો પોર્ટુગલના ફરીથી પ્રધાનમંત્રી બન્યા. ચોથી ડેટોલના પ્રધાન મહેન્દ્રસિંહ ધોનીને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. હિમાચલ સરકારે પ્લાસ્ટિક પ્રદૂષણ રોકવા માટે સ્કૂલ વિદ્યાર્થીઓને સ્ટીલની બોટલ આપશે. 6 લાખ બોટલનું વિતરણ કરવામાં આવશે. કોકો ગોફને પ્રથમ ફ્રેન્ચ ઓપન ખિતાબ જીત્યો છે. મહેન્દ્રસિંહ ધોની આઈસીસી હોલ ઓફ ફેમના નામમાં સામેલ થયા. માઇક્રોસોફ્ટ પાછળ છોડી દુનિયાની સૌથી મૂલ્યવાન ક્રિપ્ટોકરન્સી મૂલ્યવાન કંપની બની છે એનવીડિયા. એસ મુકવાલા અમેરિકાના મેડિકલ એસોસિએશનના અધ્યક્ષ બન્યા. ગ્લોબલ જેન્ડર ઇન્ડેક્સમાં આઇસલેન્ડ ટોપ પર છે. શ્રીલંકા પોષણ પોઈ ઉત્સવ મનાવવામાં આવ્યો. કેટરીના કૈફ માલદીવની ગ્લોબલ એમ્બેસેડર બની છે. કર્ણાટક અંતરિક્ષ એજન્સીઓના નામ: ચાઇનાની સીએનએસએ, ભારતની ઇસરો, જાપાનની જાક્સા, અમેરિકાની નાસા. કેન્દ્રીય બેંકના શૂન્ય બેલેન્સ પર ચાર્જ ન લગાવવાનો ફેસલો કર્યો. વાડાના અધ્યક્ષ વિટોલ્ડ બાકાને નિયુક્ત કર્યા અને વાડાના ઉપાધ્યક્ષ યાંગ યાંગને નિયુક્ત કરવામાં આવેલા છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.